નમસ્કાર મિત્રો, હું આપનો Lok Sahityaકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ટૂંક સમયમાં જ હવે નવલા નોરતા ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે. હવે એ જ ક્ષણોમાં ગઈકાલે મંદિરના ઓટે એક દારૂડિયો બેઠો હતો અને હું એ વખતે ત્યાંથી નીકળ્યો અને મારી આગળ એક ભાઈ આવ્યા, એ દાઢીવાળા હતા. હવે એને જોઈને ઓલો દારૂડિયો મંદિરના ઓટે બેઠો બોલો કે એ દાઢી ક્યાં ગયો હતો? અને ત્યાં ઓલા ભાઈએ જવાબ દીધો, ભાઈ મંદિરમાં પ્રાર્થના કરવા ગયો હતો, મંદિરમાં પ્રાર્થના કરવા ગયો હતો, ઇબાદત કરવા ગયો હતો. અને એ દારૂડિયાએ જે જવાબ દીધો ને સાહેબ, હૃદય હોહરવું નીકળી જાય એવો જવાબ દીધો તેણે. શું કીધું કે હે તેરી ઇબાદત મેં ઇતના દમ હૈ, તેરી ઇબાદત મેં ઇતના દમ તો મંદિર કો હિલા કર દેખ, ઓર નહીં તો આ મેરે પાસ બેઠ, દો ઘૂંટ પી, મંદિર ઓર પૂજારી દોનો કો હિલતા હુઆ દેખ. આ હસી કાઢવાની વાત નથી, બહુ ગૂઢ રહસ્ય છે આમાં. કારણ કે એ કહેવા માંગતો હતો કે મને મારા દારૂના નશા ઉપર આટલી બધી શ્રદ્ધા હોય તો તને તારા ઈશ્વરના નશાની શ્રદ્ધા નથી. તને મોબાઈલના ટાવર ઉપર ભરોસો છે પણ ઈશ્વરના પાવરનો ભરોસો નથી. આ તાકાત છે સાહિત્યની. બધાય દારૂડિયા ગાળ્યું બોલે એમ નહીં, ઘણા આવી લાખ લાખ રૂપિયાની વાતો કરી જતા હોય છે. પણ મને એક જણાએ પ્રશ્ન કર્યો કે બાપુ, દિવસે દિવસે એવું નથી લાગતું કે પ્રભુ, માં, આદ્યશક્તિ, દેવી દેવતાઓ બધા આપણાથી ધીરે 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 વિમુખ થતા જતા હોય? અને એક સાહિત્યકાર તરીકે મેં એને જવાબ દીધો હતો કે વિમુખ ઈ નથી થતા, માં આદ્યશક્તિ ક્યારેય એના છોરુને મૂકીને વિમુખ ન થાય. અખિલ બ્રહ્માંડનો માલિક તમારાથી ક્યારેય વિમુખ ન થાય, એ દૂર ન જ થાય. પણ દૂર આપણે, વિમુખ આપણે થઈ રહ્યા છે. શું કામ? તો તમે જુઓ કે પહેલાં 6, 6:30 વાગે કે 5 વાગે જે આપણા વડવાઓ હતા એ વહેલા ઉઠતા, નાહી ધોઈને તૈયાર થઈ અને મંદિરે ઝાલર પણ જાતે વગાડતા, નરગા કે તબલા પણ જાતે વાગતા, આરતીની વાટીઓ કરી અને જે આરતી ઉતારતા ને એ જાતે જ કરતા હતા. અને આજે માણસની પાસે પૂજા ભક્તિ કે ઈશ્વરની નજીક કે સંતોના ખોળામાં બેસવાનો બિલકુલ સમય જ નથી. સંતોના ચરણોમાં રહેવાનો કોઈને પણ આજે સમય નથી અને આધ્યાત્મને ઘણા લોકો તો માનતા પણ નથી. તમે વિચાર કરો કે આજે મંદિરમાં ટેપમાં આરતી વાગતી હોય, મુખેથી ન ગવાતી હોય, ઢોલ નગારા જે જાતે ટીપતા હતા આપણે, એ આપણા વડવાઓ શીખવીને ગયા હતા, આપણે કોરાણે મૂકી દીધું અને એ ઢોલ નગારા ટીપવાનું આપણને ગમતું નથી એટલે મશીન આવી ગયા, સ્વિચ પાડો એટલે એની જાતે ધંધડ ધંધડ થયા કરે. હવે રામ જાણે કે તમે ગીરે પથારીમાં છો ને આરતી ઉતરી કે રામે રામ, એ કોઈને ખબર નથી પડતી. આરતી સ્વમુખે ગાતા હતા, સ્તુતિ સ્વમુખે કરતા હતા. હવે ટેપ રેકોર્ડર વાગે છે અને એને ઈશારે આપણે ઊભા રહીને તાળીઓ પાડવાની, આપણે કોઈ ધંધો જ નથી.
આરતીમાં બધી જ વસ્તુઓ આપમેળે ઇલેક્ટ્રોનિક થઈ ગઈ, એટલે જે નગારા ઢોલ છે, ઘંટડી છે, એ બધું એમ આપોઆપ મશીનથી વાગે. પછી તમારે ત્યાં કંઈ કરવાનું આવતું નથી, ખાલી હાથ જોડીને ઊભા જ રહો છો. ટેપમાં આરતી બોલાય, એટલે તમારે તો સ્વમુખી આરતી બોલવી નથી. હવે વિમુખ કોણ છે એ મને સમજાવો કે માં આદ્યશક્તિ વિમુખ છે, અખિલ બ્રહ્માંડનો ઘડવૈયો પરમ પરમ પુરુષોત્તમ આદ્ય દેવ તમારાથી વિમુખ છે. બોલ્યો, કાન પકડી ગયો હો. પણ દુઃખની વાત એ છે કે હવે મને એવું લાગે છે કે જેસીબી ટાઈપનું એક મશીન આવશે આમ, અને એ આમ ઊંચું થાય અને એમાં 5 કે 6 5 વાટીઓ આમ દિવેટો મૂકી અને પછી સ્વિચ પાડો એટલે એની મેળે આમ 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 કરી અને આમ આરતી ઉતારશે. તો પછી તમે તેમાંથી નીકળી ગયા ને. હવે ક્યાં જવું છે તમારે? આ ભૌતિક સુખ બધાયને ખબર પડે છે સાહેબ. હું જ્ઞાનની વાતો નથી કરતો, કારણ કે જ્ઞાન તો બધાની અંતરાત્મામાં પડેલું જ છે. તમે ઘણા લોકોને જોયા હશે કે બસ હવે નથી જીવવું, પણ તમે જોજો એ રોડ ક્રોસ કરતો હોય અને ફૂલ સ્પીડમાં જો ગાડી આવતી હોય ને, તરત પાછો વળી જાય છે. કેમ? એને મરવું નથી. આમ તો કહેતો હતો કે હવે જીવીને શું કરવું છે, પણ આ સનાતન સત્ય છે. ખાલી સ્વમુખે બોલાય છે કાંઈક જુદું અને કરાય છે જુદું. કેન્સરનો દર્દી પીડિત હોય એ કહેતો કે ભગવાન હવે લઈ લે, હવે મને આમાંથી છોડાવ. પણ સાહેબ, જ્યારે હોસ્પિટલમાં કોઈ પ્રોબ્લેમ થાય, ઇલેક્ટ્રિકમાં આગ લાગે, તો સૌથી પહેલાં એ દર્દીઓ ખાટલા ખાલી કરીને બહાર નીકળી જતા હોય છે. તમે વિચાર કરો કે માણસ બોલે છે હું અને કરે છે હું. આધ્યાત્મથી તમે ક્યાં સુધી અને કેટલા દૂર રહેશો? આજે તમે વિચાર કરો કે આ ગાઢ જંગલની માલિકો નિર્જન જગ્યાએ હિંસક પ્રાણીઓના ડર અને ભયની વચ્ચે આ જટાધારી સાધુડાઓ પલાઠી વાળી અને કોઈકનું નામ સ્મરણ કરતા હશે, તો એમાં કંઈક તો દમ હશે. એ ગાંડા તો નહીં થઈ ગયા? અરે સાહેબ, ભણેલા ગણેલા સાધુ સંત આપણને જોવા મળે છે. આજે આપણને ભણેલા ગણેલા એજ્યુકેટેડ પાયલટ કયો, એન્જિનિયર કયો, વકીલ સાહેબ કયો, જજ સાહેબ કયો, એવા આધ્યાત્મના પંથે વળી ગયા હોય અને ભજન કીર્તન કરતા હોય તો આપણે શી વિષાદ? પણ આપણને એ ખબર નથી કે આજના વકીલ, આજના ડૉક્ટર, આજના જજ સાહેબ કે આજના આઈપીએસ અધિકારી જો આધ્યાત્મના માર્ગે વળી જતા હોય ને આપણે એની પ્રશંસા કરતા હોઈએ, તો આપણે એ ન ભૂલવું જોઈએ કે હોપારીને ઠોકર મારે એમ, હોપારીને ઠોકર મારે એમ આખે આખા રજવાડા મૂકી દઈ અને એક જ તાર જ્યારે ઈશ્વરનો લાગી જાય ને અને રજવાડા છોડી દઈને ગયેલા રાજપૂતો જે મહારાજ થઈ ગયા છે, સાધુ સંત થઈ ગયા છે, શું એમને તકલીફ નહીં પડી હોય? સાહેબ, પાણી માગે ને ત્યાં દૂધ મળતું હોય અને નોકર ચાકર તો ખડે પગે ઊભા હોય, એને કોઈ જાતની તકલીફ ન પડે તો એનો ઉઘાડા પગે કાંટાળા માર્ગ પર એ હાલ્યા હશે, તો એ આદ્ય દેવો નથી આપણા? શું આપણે એમને ભૂલી જવાના છે? આપણે એમને યાદ નહીં કરીએ ક્યારે? તકલીફ આપણામાં છે.
પણ નથી કહેતા કે મારાથી કોઈક ભૂલ થાય તો હું બીજાની માથે નાખી દઉં કે ઓલ્યો હતો ને મારું કામ બગાડ્યું. પણ અંતરાત્માને હું ક્યારેય પૂછતો નથી કે આમાં મારી કેટલી ભૂલ હતી, એણે બગાડ્યું છે કે ભૂલ મારી હતી. બસ આટલી જ વાત, કારણ કે હું બહુ મોટો સાહિત્યકાર નથી, નાચી જ માણસ છું. પણ મારી આ વાત ઘટમાં ઉતરે ને સાહેબ, ઘણીવાર અમે છે ને કહેતા હોઈએ સ્ટેજ માથે કે ભાઈ તાળીઓ પાડતા રહેજો, હોકારા પડકારા કરજો, કારણ કે અમને એટલી તો ખબર પડે કે અમે જે દોઈ રહ્યા છે દૂધ દોણામાં જ જાય છે, પછી હેઠું જ નથી જતું. કારણ કે અમારા શબ્દોની એક પલ, એક ક્ષણ, આખી આખી કથા, કોઈ કથાકારની ભાગવત કથા હોય, શિવ કથા હોય, આખી મોઢે કોઈને નહીં થાય, પણ એમાંના એક કે બે શબ્દો જ્યારે અસર કરી જાય ને સાહેબ, જીવનમાં પરિવર્તન આવી જશે, જીવન આખું તમારું પલટાઈ જશે અને તમે વિચાર કરશો કે હું ક્યાં હતો અને ક્યાં આવી ગયો. બસ શ્રદ્ધા મારા ઈશ્વર પ્રભુ પરમાત્મા ઉપર સતત રાખો, કારણ કે તમે ક્યારેય ટ્રેનમાં બેઠા હશો તો ચેક કરવા નથી ગયા કે ભાઈ ટ્રેનનો ડ્રાઈવર પીધેલો છે કે કેમ, એની ગાડી હંકારતા આવડે છે કેમ, કોઈએ ચેક કર્યું નહીં. બસની છેલ્લી સીટે તમે બેઠા હશો, બસમાં છેલ્લી સીટ ઉપર જો તમે બેઠા હોય અને ક્યારેય તમે ડ્રાઈવરનું મોઢું ઊંઘ્યું છે, એ નશો કરીને બેઠો છે કે એમને બેઠો છે એ તમને ખબર છે, પણ એની ઉપર વિશ્વાસ, શ્રદ્ધા છે કે આ ચોક્કસ મને મારા સ્ટેન્ડ ઉપર સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ જ્યાં મારે જવું છે ત્યાં પુગાડી દેશે. આ ભરોસો, આ વિશ્વાસ પરમ કૃપાળુ પરમાત્મા ઉપર મૂકી દેજો. કારણ કે ઘણીવાર આપણે વાળ કપાવા વાળાને ત્યાં જતા હોય ને, સરસ મજાનું એસી, અત્યારે તો સગવડો ફૂલ થઈ ગઈ છે, સરસ મજાનું એસી ચાલતું હોય, પવનની ઠંડી લહેર આવતી હોય અને માથામાં એ વાળમાં આમ હાથ ફેરવે અને વાળ હરખા કરતો હોય, પછી દાઢી જ્યારે એનું પીછું મારીને દાઢી કરવા માંડે, એ વખતે તમારા હાથમાં તો કોઈ હથિયાર નથી ને, ઓલાના હાથમાં તો અસ્ત્રો છે ને. હવે એ વખતે પણ તમને જો ઝોકું આવી ગયું હોય, પણ છતાંય તમને એ વાળંદની માથે ભરોસો છે કે એ મારી દાઢી જ કરશે, એ મારી દાઢી જ કરશે કે મારા વાળ જ કાપશે, મને એ અસ્ત્રો નહીં મારે. બસ આ શ્રદ્ધા અને આ વિશ્વાસ મારા પરમ કૃપાળુ પરમાત્મા ઉપર જ્યારે બેસી જશે ને, પછી આ દુનિયા આપણને બધાને અલૌકિક અને આધ્યાત્મિક દેખાશે. કારણ કે નથી કહેતા કે જેને પીળિયો થયો હોય ને એને બધે પીળું જ લાગે. હવે નશો જે આજે આપણે કરી રહ્યા છીએ એની જગ્યાએ ઈશ્વરના નામનો નશો કરજો અને સતત એના ચરણોમાં, સાધુ સંતોના ચરણોમાં રહેજો. Thank you, thank you very much. જય માતાજી. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. Thank you, thank you. જય માતાજી.